એટલે હવે છે ને આને તો હું રહી જ નહીં શકે, એટલે મારે સુધારવું.
આ બેન ને ખાવું ને.
હવે તો તૈયાર થવું જ પડે ને, પાંચ દિવસ બાકી છે અને આ બધા ઉઠવામાં સમજતા નથી, મારે કરવું હું બધાને.
હા, તો મિત્રો જો મસ્ત મજાની આપણે કટ મરાવી દીધી છે અને વાળે એટલે મેડમે કીધા ને આવા રાખ્યા, તો તારું માન રાખ્યું આ વખતે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા બધા. તો મિત્રો અત્યારે જો સવારમાં મસ્ત મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મેડમ અમારી માટે બનાવે છે મસ્ત મજાની ચા.
જય માતાજી બધાને. તો ચાલો બધા ચા પીવા, સવાર સવારની ચા. લો પીવો ચા.
હવાની ચા અમારે છે ને એકદમ જુઓ તમે આખા દૂધની ચા હોય.
હમ સીધું નીંદર જ ઉડી જાય.
હા, આપણે હવાની ચા અમારે એવી મેડમ બનાવે ને કે આપણે એક ચા પીને એટલે સીધું બપોર પડી જાય, પછી બપોરે પછી જમવું પડે.
ઓલો એને કેતા
પણ મસ્ત મજા.
એમાં શું છે, જો મારા હાથની બે ટાઈમ તો ચા એને પીવી જ પડે અને ત્રણ ટાઈમ મારા હાથનો માવો ખાવો જ પડે, તો એનો દી સારો જાય.
હા
અને જો બહાર ગયા હોય એટલે મારા હાથની ચા અને માવો ન ખાય એટલે એ આવીને સીધા એમ જ કે તું ચા બનાવી દે, માવો તું બનાવી દે.
જો,
હા, એવું થાય ને.
અને આપણે છે ને હવે રજા જ છે એટલે આપણે ઘેર ને ઘેર રહેવાનું છે.
હમ
ચા પીને પછી આપણે છે ને મોબાઈલ ઘુમાડવાનો છે ને તમને બધું છે ને સારું સારું બધું બતાવવાનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. તો જો આપણે બાળ દાઢી કરવા જવાનું છે, કેમ કે રજા છે, પહેલાં તો આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈ જાય, બરાબર ને?
હવે તો તૈયાર થવું જ પડે ને, પાંચ દિવસ બાકી છે અને આ બધા ઉઠવામાં સમજતા નથી, મારે કરવું હું બધાને.
હા, કારણ કે પછી છે ને વારો આવે ન આવે એની કરતાં આપણે આજે છે ને દાઢીની કટ મરાવી દી અને વાળને થોડાક ટૂંકા કરાવી નાખી. તો હે
બહુ ટૂંકા ન કરાવતા. હા હા, છે એ બરોબર જ છે, ખાલી સેટિંગ જ કરાવવાના છે.
ખાલી કટ મરા.
હા, નકર ટૂંકા કરી નાખ.
તો આપણે હાલો સેટિંગ કરાવી. સંતોષ અમારે તૈયાર થઈ જાય એટલે આપણે જઈએ છીએ ગામમાં. તો મિત્રો જો મસ્ત મજાની આપણે કટ મરાવી દીધી છે અને વાળે એટલે મેડમે કીધા ને આવા રાખ્યા, તો તારું માન રાખ્યું આ વખતે.
એ તો એટલે જ સારા લાગો છે, મારું માન રાખે ને તને તો લાગતા ઓલા જેવા ગુંડા જેવા.
કેવું લાગે છે કોમેન્ટમાં કહી દીધું એટલે ખબર પડે. અને અમારે ભાઈ જો આવી ગયા છે, મજામાં ને?
મજા મજા, એકદમ રેડી.
સારું ને ભાઈને? ઠીક, આ રોકાઈ જશે.
હા
હા, નહીં રોકાઈ જશે.
હા, રોકાઈ જાવ.
એને રવિ રેટો મૂકતો જ નથી બહાર.
તો અમારે ઓલા ભાઈને હવે મસ્ત મજાનું થઈ ગયું છે એટલે દિવાળીમાં ફટાકડા એને ફોડાવવાના છે, જો સારું થઈ જાય તો. તો અત્યારે જો અમારે મેક્સભાઈ જાગી ગયા છે, જો તમે એના બસ શાંતિથી હુઈ જ જાય. અમારે આરાધના બેન છે ને એને હાંસવા કરે. તો અત્યારે તો મસ્ત મજાના જાગી ગયા છે એને કેવું શાંત છે એટલે વાંધો નહીં આવે. જાગી ગયા છે તો હવે એને છે ને આપણે દૂધ પીવડાવી દેવાનું છે, એને માટે આપણે સ્પેશિયલ દન્યું બંધાવેલું છે. તો જો હાલો ઊભા થાવ ભાઈ, ઊભા થાવ એ મેક્સભાઈ. આજે છે ને બહુ ભૂખ લાગી છે એટલે અમારે મેડમ તો અમારા તો વહેલા વહેલા રસોઈ બનાવવા માંડી છે કા,
બનાવીશ પડે ને તમને તો મારે શું કેવું હોય તો.
અને આપણને તો મનગમતું શાક બને છે. એનું શાક છે તુરિયાનું શાક, કારણ કે મેડમ અમારે તુરિયાનું શાક મસ્ત બનાવે છે.
તમને જોઈએ છે
અને આજ આપણને થોડીક ભૂખ બહુ લાગી ગઈ, કારણ કે આજ બપોરે જમવાનું ઓછું આવેલું હતું અને આખો દી નીંદરમાં હતા.
કઈ આખો રોટલો ચોટ ખાઈ લીધો તો પછી ક્યાંથી ભૂખ લાગી?
પણ તો ભૂખ કેમ લાગે?
શિયાળાની બહુ ભૂખ લાગે. એટલે છે ને હવે તમારે શું કરવાનું ખબર છે?
તો હું
રોંઢે નાસ્તો કરી લેવો,
નાસ્તો ખાવ ને તો મને પાછું રાતે નથી ભાવતું.
રાતે મોડું ખાઈ લેવાનું પછી, એટલે ટેકો થઈ જાય.
તો જો અમારે હારા સમા રસોઈ બનવા મળી છે ને આગળ છે ને આપણે સાત વાગ્યા તો જમી લેવાનું છે.
હમ
તો તમારે જમવું હોય તો આવી જજો, કારણ કે તુરિયાનું શાક મેડમ મસ્ત બનાવે છે. આ બેને જો અમારે રખડીને રખડીને આવી ગયા કા રખીરાજ કરે.
હાય ગાઈસ, રખડી રખડીને. હમ હવે છે ને હું કહેવાનું કે મગજમાં ભૂલી ગયું છે અત્યારે તો.
આનો મગજ હમણાં છે ને દિવાળીમાં ઓછો થઈ ગયો છે કા.
ઓછો થઈ ગયો નથી કે કામ નથી તો બધી ધોડે છે, ઓલું કરી નાખું ઓલું કરી નાખું,
બપોરે બનાવ્યો ને એવો રોટલો બનાવ્યો.
હું જ બનાવું જેવા બને એમાં.
એટલે નહીં તું બનાવે પણ બપોરે સારો બન્યો હતો.
એવું કેમ એક જ રોટલાનું એક કરવા વાળી છે ને ગમે એવો બને.
હા, એ હવે ખબર નહીં. તો હાલો મિત્રો, હવે જલ્દીથી બનાવી નાખે ને તો આપણે પેલા જમી લઈએ. અત્યારે જો આપણે જમી લીધા છીએ ને તરત જ પાછું જમી લીધું નથી, દસ મિનિટ થઈ ને અમારે મેડમે જો હું લઈને બેસી ગઈ, તમે કહો.
આ તમે સંભાળ્યું ને એટલે હવે છે ને આને તો રહી જ નહીં શકે, એટલે મારે સુધારવું.
આ બેનને ખાવું ને, બંસીબેન જમી નથી ને એટલે એને ખાવું, એટલે આપણે છે ને મેં કીધું સુધાર નાખે એટલે વહેલા બેન જમીન હોઈ જાય.
એને જમી નથી પછી એના પ્રમાણે એ એનું ભાગનું ખાઈ જાય, તમારે જ્યારે ખાવું ત્યારે બધી
તને ભાવે? બહુ ભાવે મને.
બહુ જ.
આપણને છે ને અનાનસ બહુ ભાવે. પાઇનેપલ,
પાઇનેપલ.
ખાઈને હમ
ઇંગ્લિશમાં પાઇનેપલ કહેવાય અને આપણી ભાષામાં અનાનસ.
હમ
અમે અનાનસ જ કહીએ. તમે શું કહો કોમેન્ટ કરી દેજો અને જલ્દી સુધારવા મળો. અને આજે છે ને ઉજાગરો છે ને એટલે ઊંઘ બહુ આવે છે.
તમારે ખાઈ જ લેવું છે? મેં કીધું તમને જાગવાનું તો
જાગવાની વાત નથી, કાલે બધા બેઠા હતા મજા આવી ગઈ.
હમ તમે તમારે જ મને લઈ જાવ એટલે જ મેં ના પાડી કે તમારું નક્કી નહીં, તમે કેટલા વગાડ, તમે તો
કે મેં એટલે જ હું
ગોળ કઈ
હુઈ રહ્યો, અમારે પછી ક્યાં.
એટલે જ નહોતો એટલે જ નહોતો લઈ ગયો.
ગોળ કઈ
હા પછી આખો દી તો હુવાનું હોય નહીં મારે, એટલે જ નથી એવી તમારા નવા વર્ષ પછી છે ને આખી રાત જાગવાનું છે બી, પછી વાંધો નહીં, પછી શું કામ હોય?
હમ હમ કેમ? હા, પછી તારે હોઈ રહેવાય ને એમ.
લે કોઈ હુવા દે એમ નથી, આ તો કામ ન હોય બીજું વધારાનું.
વાંધો નહીં, હાલો હવે આપણે છે ને અનાનસ ખાઈને પછી સીધું હુઈ જવાનું છે, કારણ કે આજ આપણે વહેલા હુઈ જવું છે. કેમ તું શું કહીશ?
કઈ નહીં, લો બેટરી આવી ગઈ.
હે?
લો બેટરી એટલે મેસેજ આવ્યો.
બેટરી લો.
હા, તો મિત્રો આપણી બેટરી લો થઈ ગઈ છે, તો આજનો વિડીયો છે ને આપણે એન્ડ કરી દઈએ. તમને જો બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.